એ તો જો મારી શિકોતરમાં, તો ગઈ મારી શિકોતરમાં, મોઢો ગઈ તો જાગો રે. એ વાયક આયો રમે વાયક આયો મોઢવરાનો, મોઢવે ધૂણવા આવો રે. મારી શિકોતર રમવા આવો રે. એ તમે જ્યાં તે ગોમની દેવીઓ, તમે જ્યાં તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, અરે ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. વાહ વાહ.
અલ્પેશ, વિષ્ણુ, જીલા, હું એક શિકોતર માતા છું. તે મારા ભૈલાના મોઢવા ખમાણ મજા કહેવા આવી છે. તે આ તો પ્રભુ મારો વાલો છે, મારો રોમ વાલો છે. તે અવસર આગળ્યો છે, તે ખમાન મજા જેવો લે. એ ખાસી વસ્તી ભેગી થઈ છે. તે મજા એટલે મજા જ થાય લ્યા. હા, તે જાગડિયા અમૃત જતો રહ્યો એટલે મજા એટલે મજા જ થાય લ્યા. હા, પણ આ છોકરો બેઠો છે એટલે મજા આવે નહીં. તે સચિન, આ તો હું શિકોતર માતા છું ભાઈ. તે કોટરી ગોમમાં આ બીજી વખત આવ્યો કે ત્રીજી વખત આવ્યો? હા, તે ખમાન મજા થાય ભાઈ. તારો સુમો કોમેસ મેલા નહીં લે. હું શિકોતર માતા છું વગાર હું એક ગોગો આવું લ્યા.
રમતે રમકડો કોયો મારા મારો તે રમકડો કોયો રે. એ નથી હોનાનો નથી રે રૂપાનો, નથી હોનાનો નથી રે રૂપાનો, રમતે
તે અલ્પે હું એક દાહોદિયો ભોગું છું. તે આ મોઢવ ખમાન મજા લે. તે જીલા તારો ભૂવો હજી મટી કે ના મટી? હા, તે જીલા ખમા એટલે ખમા જ થાય લે. હા, જો રબારીનો ડેરો હસી રહ્યો છે, ખૂબ દીવો હસી રહ્યો છે. હા, અને કોટરીની અંદર બોલ બોલા કરાવી લે. હા જીલા, તે અલ્પે બોલ બોલા એટલે બોલ બોલા લ્યા કપાટમાં નંબર વન લ્યા. હા, અને આશી દેવોની લ્યા. હા, તે વગાડ હું એક જોગણી માતા આવું.
અને ભાઈ મારી જોગણી દોડતી હોય ત્યારે લાકડીઓની જગા એ નારીઓ રે ઢાલી, આદરીએ તો આદરીએ મોહાત ના હોય બીજી. લાકડીઓની જગા એ નારીઓ રે ઢાલી, આદરીએ તો આદરીએ મોહાત ના હોય બીજી. પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, કોઈ શીનમાં ફરે છે, વેમમાં ફરે છે, કોઈ શીનમાં ફરે છે.
તને ખબર છે ને, બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
ચોરેલા ઘૂંટ તોય ના જાય કે હડી એના એ જ છે. ચોરેલા ઘૂંટ તોય ના જાય જોગણી વાળા એના એ જ છે. એ અમે નતા આયા એ તમે રે ચાલી જા, ભાઈ આયા એટલે બધા ઘેર બેહી જા.
શેરનો શિયો
ત્રણસો બે લાગે ને બંકા ઉપર ત્રણસો બે તો છૂટી જાય આમ રાતો રાત.
ચોનેલા ઘૂંટ.
તે અલ્પેશ જિલ્લા વિષ્ણુ, હું એક ફૂલભાઈ જોગણી માતા છું. તે આ મોડવા ખમાન મજા કહે છે મારા પહેલાના. તે હવારે કાશીમાં પોચ ફૂલ વવાઈ જશે અને જે બોલાઈ જશે. અલ્પેશ લે હવનીએ છે.
વાહ.
અલ્પેશ વિષ્ણુ, હું એક ચેહર માતા છું. તે આ તો રમવા મહેમાનો ખાસ્યા છે, તે આજ તો મજા જ કહેવાય. તે.
આ મારી જોગણી.
આવો આવો મારી જોગ શેરે બધા રોમ જાતા ભુવો મારા, શું શું હોડી આયા ભુવો હાથોની નદે હેઠા બેહી.
પંચવાળો, સભાવાળો, અલ્પે જીલાજી, હું નેના ડોહાની ભક્તિની હું જોગણી માતા લે. એ આ ગોગાના મોઢા ખૂબ મજા, આ ગોગાનો દેવ ખૂબ જીલાજી હસી છે. એ હું જોગણી માતા બોલું લ્યા. જીલાજી, હું સધી માતા. એ મારા સધીના જાજા રોમ છે, આ ગોગાના જાજા રોમ છે. જીલાજી, ગોગાનો દેવ ખૂબ હસી છે. હું સધી માતા બોલું ભાઈ. હે.
આવો મારી સધી આવના, એ મારી સધના જોની, અમીર સુમરાના મણારી, ઓ મારી કુવાસીની સધી વૈ તો આવો મારી સધી તમે પવાયા. ઘડી ઘડી ઘુમરો માનો માં, ઘડી ઘુમરો માનો ના. આઠમા વાચરે માં, નવમી ના ભીએ માં, આઠમા વાચરે માં, નવમી ના ભીએ માં. ઘડી ઘુમરો માનો સધી, ઘડી ઘુમરો માનો ના. એ લીલુડા મળવે માં, ગોટડી ધોમે માં, લીલુડા મળવે માં, ગોટડી ધોમે માં. એ ઘડી ઘુમરો માનો માતા, ઘડી મોટો માનો ના.
રામ રામ. હું એક સધી માતા આવી ભાઈ હો. હું શંકાજી હુજાજીની ભક્તિની સધી માતા છું. આ ગોગાના મોઢવા ખૂબ રોમ રોમ છે ભાઈ. અલ્પેશભાઈ, તમારો ગોગો ખૂબ હસી રહ્યો છે ભાઈ. હું એક સધી માતા ભાઈ ભાઈ, હું એક જોગણી માતા ભાઈ. આ ગોગા ગોગાના મોઢવા ખૂબ મજા આવી હો.
આ જીવતા લાવવાના થાય જો હું જોગણી નો ના ભાવ, જગત પાળવા મથી રહી ગોગો કે આ ભલે ડાળ. આ જીવતા લાવના થાય જો હુદી છે હર ના ભાવ, જગત પાળવા મથી રહી તુષાર સિંહ ભલે અડાડું. તપતું ધરમ અભિમોન પોખ્યો નાયા વાદે. જુગે જુગના ચોપડા તારી હથેળી મરાખે. તપતું ધરમ અભિમોન પોખ્યો નાયા વાદે. જુગે જુગના ચોપડા તારી હથેળી મરાખે. મારા કોટડી ગોમો નેડો લાગ્યો વળી ગોગા મોટા કો. આ સચિનભાઈ, એ મારી હરભાઈ નો નેડો લાગ્યો વળી માતા મોટા કો. વાહ.
પ્રભુ પ્રભુ, હું એક જોગની માતા છું ભાઈ હો. હા, હું એક મેલડી માતા ભાઈ, તારી મેલડી માતા હો ભાઈ. હા, દીવા ખૂબ મજા ભાઈ હો ભાઈ. હા, હું એક નારસંગો વીર ભાઈ.
ઓ મારી કાળકા વરજે મારી મોઘી દૂધના બાજરી વરજે માં. હે આકડિયાની સીલી ગણાવું ઘોડા હરિયું ગમકે છે માં. ભાઈ રખણા મારી મહાકાળીના ઘોડા હરિયું ગમકે છે માં. એ આકડિયાની શ્રી ગણાવું ઘોડા હરિયું ગમકે છે માં.
અલ્પેશજી, જીલાજી, આજે હું ટટુદનથી કારકા માતા આવી ભાઈ હો. આજા દીવા ખૂબ મજા ભાઈ હો. આજા મોડવો અબીલ ગુલાલ કંકુ વરસી રહ્યો ભાઈ.
જીલાજી, આજે પોચ વાપર્યા છે, આ ગોગો પાર પાડશે લે. કોમ કોઈનું ઊભું રહેતું નહીં. હું હું કારકા માતા બોલું. મોડવા મજા મજા ને મજા હો ભાઈ. આજે તમારા બધાય દીવા હસી રહ્યા ભાઈ.
મારી ગઢના પાવાની મહાકારી ખમા તમને રે. પ્રથમ સમારું સરસ્વતી ન કોઈ ગણપત લાગુ પાય રે માં, ગણપત લાગુ પાય રે.
જીલાજી, આજે હું ચાઉંડા થરાનો ગોગા આવ્યો ભાઈ. આ મોડવા મજા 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 બોલું છું ભાઈ.
મજા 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 બોલું છું ભાઈ હું.
આજે કંકુના થઈ ગયો ભાઈ, પણ આજે કાશીમાં તમારી જે બોલી છે ભાઈ.
આજે કંકુ ના થઈ ગયો ભાઈ. આજે કાશીમાં તમારી જે બોલી છે ભાઈ.
બે
ભૂલમાં તો બધું હોય, ભૂલનું કશું પેલું ના હોય. માં સતી.
અમારી સધી કોટડી રે ગોમ જોયો એ ઠાકોર ના માતા મળી રાજ વાળો આલ્યો, એ જીલુસી નો વાટ રાખ્યો. આવજે આવજે મારી સદના માધોની સધી વરજે રો પ્રભુ મારા રે. જય જય.
હે આઈ હે આઈ આઈ સધી વાળા શિયે વાળા છે હરનારી મારા. આ સુરેશ ભુવાજીની જય. તુજ કારટને મારી, તુજ મારો કાયદો, જાત તું અમારી ચેહર કારણે તમારો. હે આઈ હે આઈ આઈ સધી વાળા શિયે વાળા છે હરના દીવાના. એ કોટડી રે ગોમ જોયો એ સુરેશી ભુવાના બની રાજન રજવાણો આલો, એ અંબડિયો નામ રાખો. આવજે આવજે મારી ચેહર સધી વનવા આવજે રોમ પ્રભુ મારા રે. વાહ.
પ્રભુ પ્રભુ, રોમ રોમ રોમ, મારા સધીના રોમ ભાઈ હો. પ્રભુ પ્રભુ પ્રભુ, હું અણવટી સધી માતા વાળી હો ભાઈ. હું રામ રામ ભુવાજીની માતા છું ભાઈ. રોમ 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 રોમ. અલે હું કોટે ગોમની જ માતા છું ભાઈ. રોમ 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 રોમ. ભાઈ, ગોમમાંથી પરામો થઈને બેઠી, પણ હું સધી માતા તે જ છું. રોમ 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 રોમ. પ્રભુ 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 પ્રભુ, રોમ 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 રોમ. પ્રભુ પ્રભુ પ્રભુ. આજ મારા ગોગાના મઢે હું રોમ બોલું. પ્રભુ પ્રભુ પ્રભુ.
સંતથી શેટો પડ્યો સધી, સંતથી શેટો પડ્યો રે. એ ગુજરાતનો માર્ગ ચાલો સધી માએ, ભારતનો માર્ગ ચાલો રે. તારા વાસીડા રે તો વાયા, તારા ઢોરા મીરિયા તારા, તારા વાસીડા રે તો વાયા, તારા ઢોરા મીરિયા તારા. એ તોય ના મજરે આયુ કમીરિયા, તોય ના મજરે આયુ.
પ્રભુ પ્રભુ પ્રભુ. અરે હું ઉગતાપુરની મેલડી, અરે ભાઈ, હું શંકરના ઘરાનું માદળિયું, મારા મેલડીના રોમ આ ગોગાના માટે. પ્રભુ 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 પ્રભુ. અરે મને મેલડીને રમતા આવડે એવું કોઈને રમતા ના આવડે ભાઈ. રોમ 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 રોમ. પ્રભુ પ્રભુ પ્રભુ. ઓ પ્રભુ. અરે હું પતાર જોગણી માતા બાજુ ભાઈ. ઓ પ્રભુ પ્રભુ પ્રભુ. મારા પતારના રોમ છે. આજ હું પતાર જોગણી મારા ગોગાના મઢ આવી ગયો ભાઈ. રોમ પ્રભુ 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 પ્રભુ. આજ મારા પતારના રોમ ભાઈ. પ્રભુ.
ચામુંડ તમે આવો ને. એ ગઢ ચોટીલા હો કરનારી ચામુંડા આવજે આવજે દુનિયાની.